તેમાં ખાલી કરી લે. જો तुम्हाला इसे નહીં લાગે, થોડાક જૂના હોવા ને થોડાક બધા એકદમ રિઝલ્ટ વધારે. હા, હોઈ ગયા કોને આખા આખા નહીં. હવે પચાસ ગ્રામ ચૂના લાગે. કોને પંદર પૂરી થયા હતા.
ફોટો નીકળી લે.
એક ખોબા માટી લાગી લે.
काय बाई अखी भी तयार हो जा
ઓકે, મામા તાક માટી તાકે
मतलब
હૈલા હો બોલું આપે आता લોક સાલા ગાઈડલાઈન દેવની જવાબદાર હે ના તાકે સાલા ગાઈડલાઈન.
काय હા હા
હા, ही હઈ ચૂના टाकला हो पचास ગ્રામ હો. હવે તો ઓછા પડે, આખું એક એક ટાકી દેલા વાય टाकायचा. पहिले एक दी दिला तर एक रुपया मा, मा पैसा दी देना
नीरो तो गाय आज है
ले यादी ले
लेरो है आजू
ले
नहीं बस एक एक दी दे.
बस बस नको टाका आता हेला ते.
અહીં देखू માટે તેને માટે.
हाय तर खाली नमुना हेरिले. आता इसे भी बीजामृत ना काही काम नाही आहे.
आता आपले बिजली वावला हा आणि काही पिरूला हवा तर ते मा
टाकायची की ना
હઈ હોઈ ગયા.
फिर जाऊ पुरी पुरी चलो पिरू
હા, પછી હે માં માટી ટાક
अखी ना
अखिनी एक पोस्ट भरीना टाक
એક એક પોસ એક પોસ. હવે કુંવારી માટી का હવે ઝાડ નીચે ને કા પસંદ કરતી બી મેં तुम्हाला सांगेन. वनस झाड एक अशी वस्तू हा का
टुवाल धर
तुवाल लिले हे
अलग अलग पक्षी तठेनी बिस ना, अलग अलग પક્ષીની બી તો હગ का નખા તો ती માટી શુદ્ધ હોય તો અલગ અલગ પ્રકારનો હગાડું એટલે તટલી માટી લેવલા, તટલા બેક્ટેરિયા અઠે લેવલા.
आता आता कोण
એટલે કઈ કોલા તી પાણી ટાકવાના તમે વાય બસ બસ. હવે સમજા વીસ લીટર હોય ના હો, વીસ લીટર સમજા હો. હવે વીસ લીટર એટલે એક જ દિશામાં ફેરલા, કોઈક દિશામાં ચોવીસ ચોવીસ કલાક માટે રાખેલા. ચોવીસ કલાક તો અડતાલીસ કલાક આજ બનવા સકાળ સાંજે કા બીજા દિવસે આપણે એનો ઉપયોગ કરી લે, પણ ફીડું લાગેલા અડતાલીસ કલાક મિનિમમ ચોવીસ તો અડતાલીસ કલાક રાખેલા. હા, હવે હુઈ ગયા એને સમજા બની ગયા. કંતાન કેવા કંતાન કોથરા કોથરા
कोथडा हा
કોથા કોથા
સંગતી
कोथा सुनता हा तुमने हम तो कहाँ भेजी न कैसे
નહીં ભીજેલા તો ચાલે.
विद्यालय लाग हो
मैं भिजेल लो
कहाँ पैसे लिए तो त्यो
ભાઈલા આપણે હેરાન કરી લાવી દીધા હારા લાભાર્થી હે ને આપલા કે નહીં?
तुम काय दाखवला
लाभार्थी है.
लाभार्थी ना.
ઓકે, તો કઈ વાંધો નહીં. તો
एवरच फोन लागाव ना, दुसऱ्या कुणावर नाही लागाव.
કાકા મંગન હેજો ને હો સાંગ મા મનીષ મોબાઈલ લાગ્યા કર માં બંધ કર થઈ દીન મનીષ માંગન ઈસાનો કરશે કા.
मेन तोज
माझा अमुक फोन निवडला
नहीं मापो नहीं रहो तो
હઈ તુમને માટે અમે શીખવ, અમને માટે નહીં, તુમને માટે હઈ નહીં.
બરાબર હે બરાબર
तुम्ही કરશાલ બાસ બનાવ એક तुमने सांगूला मला मा भाषण दे तुम्ही सांगता પેલામાં પેલા ને હવે શરૂઆતમાં
है नहीं।
લે ફોટો ના ગોસ્તાનો
માને ઘર કર ચૂકના
अठैया ने आगडा हेरूला दुरून हेरते हसत
એટલે પેલા પેલામાં માને ઘર કર ચૂકના કજો કમા અપનાવના પછી લોક ચલા सांगा ભાઈ હઈ પદ્ધતિ અખેતી બધાથી બેટર. હા, માં આંબા મૂળ હોય દિનેલ ને ખાલી આદોની કાંઈ નીચે મેં વાવી દીધે, આદોની કાંઈ જ નહીં, ફોટા બી હાથ એકદમ થોડા ઉગના કાને સો એ સો ટકા ઉગી નહીં.
ગોહુના કટા હવાના રેખાત્વ ગોહુના કટા
रान मरी
અખાની બનાસ ને કઈ શાન હે ગૌમૂત્ર નીસ ન કાલુ ટાક જા પીપમાં અને જે તમને જે પાણી જાવ ને પાણી તો જઈને જઈને તું ઠાલો જ જાય આખે ઈખી દેજે પર તો પાણી ધોઈ ધોઈ તમે જાવ ને તમને ભાત કરો છો તું मला सांगजा.
તો તો હોય હોય
शनिवारी सांगितले नाही भावानी.
नाही दोन्ही जण वाटेर.
बस बस पक्का पाणी ना.
ઠીક ઓકે. હવે મેં કઈ કોલા હતા હવે બની ગયા પછી હવે હવે ઈસે કઈ કોલા હવે બની ગયા ને તો હવે ભાત હા પક્કા नको બગાડો નહીં તો કાકા सांगेल પક્કા બગાડ નાખ મને થોડા કોમડા સાલ ખાલી દેજે હોલા તો હો. પેલા કઈ કોલા तुम्ही बे पैसा कमावले तर મારી કોન્ટેક્ટ મળે तुम्हाला ગાયને કાંઈ કરી દેવા રાખે સર ગૌમૂત્ર. એટલે કઈ કોલા હવે બની ગયા નિશે તો હવે લેવલા મામાસ કાલો
બેગવર
ભેગોવર का तुला शिक्षा जाता तू शिकी गई तर लोक शाला शिकूला तुनी जबाबदार गामा इसे हुई गया अथवा इसे नहीं हुआ नहीं तो एक, एक वाली पद्धति है धर अंगुन आता धर ईशा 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 मोवी देला ईशा ફોટા એટલે ઈશા કર મોવી શકાય હઈ પણ નહીં
હોટેલ.
પાડુલા હારો ગાસ્તા લેગા
ધરા હિન્દી ધરા હિન્દી.
હોઈ ગયા એટલે હઈ પદ્ધતિ આપણે તેને નામ દેલ બીજામૃત. પણ તું સોરી મૂંગ અને સોયાબીન જરાક ધીમે ગતિ દે કારણ કે તેની ચામડી નાજુક રહે એટલે ફટાફટ છોલાઈ જાય તેને માટે એટલે ધીમે ગતિ દે. ઇકુન લીલા આપણે ઇકુન લીલે ને ફોટા લેવલા હસતો એટલે કોઈ વાંધા નહીં.
કાંઈ નહીં, કાંઈ મળે નહીં સાહેબ.
હઈ હોય ના અથવા ઈસી પદ્ધતિની હોય ને તો આપણને મચ્છરદાની મિલે ને તો એ મચ્છરદાની આખા કટ્ટા બાંધી દેવલા છે અને બોળ દેલા અને પછી સાઈડ લઈને સૂકીલા હવે આખું સૂકી દેલા મિનિમમ અડધા કલાક સાઈડે સૂકુલા અડધા કલાકને વધારે સમય કરજો. હવે સુકાઈ ગયા ને પછી તમે લીસને વાવી દે. અથવા तुम्हाला ઈચ્છા નહીં હોય ને કે પાંચ દિવસ પહેલા પહેલા હા તો આજ બનીને તમે આખા કમ્પ્લીટ પટ બીટ દઈને રાખી થવા અને પછી જઈને તમે વાવી શકતા હશે. એટલે કઈ આખું વાયલા બનવું લાગે એટલે હવે કઈ હા હઈ હઈ હોળાક બનના ને વીસ લીટર કોડે કિલો કામ દિલ મારદો કોડે કિલો શંભર કિલો કોના માકા લાલા का शंभर किलो काय काय ते करायचं. आता मामाच करतो बूट तर दहा किलो तू करशी तो दहा किलो तो करतो दहा तर तुम्ही दस पंधरा जण भेगा होईन तर बनवू शकतास का नाही? अ दस पंधरा जण भेगा भेगा होईन बनवू शकतास का नाही? हई तर हुया का नाही? हय मग काय मेहनत आहे सांगा आता.
सोपा जहर ती सोपा हर ती काय नाही.
होई सोपा का नाही? का काही मेहनत आहे सांगा आता तुम्ही मला.
हा, होडा मेहनत काय.
आपले बियारण लेवला ત્રણસો ચારસો રૂપિયા
हा હવે
होडा मेहनत ना लेवला.
બિયારણ લેવલા ના વેચાતા.
हा.
હવે એક વાત ऐका માની વાત ખોટા નહીં તમને માટે બધે રિક્વેસ્ટ છે सांगा. જો રાજ્યપાલ સાહેબાના તો તો હાથ ઊંચા કોલા आणला तुम्ही बांधला नाही મીટિંગમાં. કેટલા જણ પ્રાકૃતિક ખેતી કરો છો? હાથ ઊંચા. કેટલા પાસે ગાય છે? હાથ ઊંચા. બીજામૃત કેટલા બનાવતા? હાથ હાથ અઠ્ઠાઈ ગયા.
પછી જીવામૃત કેટલે ઘન જીવામૃત કેટલા તો અઠ્ઠાઈ ગયા. અને જીવામૃત કોણ પણ હઈ ત્યાં એટલે હાથ ઊંચા હોય ના આપણે હઈ તો બનાવ જવાના જ, પણ તેને પદ્ધતિ હઈ બી બનવું શીખા तुम्ही. હઈ મેન આપલા મેન સ્ટેજ હઈ આપલા હઈની કરજો ને આપણા બધા નિષ્ફળ થવાની શક્યતા પેલા પેલા. પછી એક બીજી પદ્ધતિ હવે હઈ આ હઈના હઈના નાવ દેલા જીવામૃત, હઈ એના બીજામૃત. હઈમાં અલગ વસ્તુ યાદ રાખલા અને હઈને અલગ કાકા અમુક લોકો હઈન વસ્તુ હઈમાં બોલી દેતા હૈ, હઈન વસ્તુ બોલી દેતા હઈ કઈ આ ધરતીના અમૃત હા હઈ ખાતરના કામ કરે યુરિયા ને તેના કામ કરે. આપણા જે આપણે જીવાનો જમીનમાં જતા લુપ્ત થઈ ગયા ને ત્યાં જીવાનો બહાર લઈને કામ કરે, હઈ કામ કરો. આપણે લોક सांगता ભાતલા કઈ લાગે નાઇટ્રોજન ફોસ્ફરસ ને પોટાશ લાગે ને તે લાગે ને વાલા કઈ લાગે કા ઇઠોતેર ટકા નાઇટ્રોજન હવામાં જ. હા હઈ હવા ને શુદ્ધ હઈ હવામાં નાઇટ્રોજન આ ખાતર હવામાં જ આપેલા છતાં બી આપણે ખાતર ટાકજો હવે ટાકજો ને. હા હઈ ટેવ કુની પડે આમના જીસે અધિકારી પનાવ આમ્ही तुम्हाला પેલા આમના જીસે એની પોલેમાં દિનાવ ને અને आता આમને જીસે પોલેમાં બંધ કરજો ને तुम्हाला.
तू तो सांगा ना तो लोक मानता
અમુક બારીક પોસા હોય તો તે પોસા એકલાની પાસે એક લગાવો શિક્ષક એક લગાવો. आता तुम्ही तर ते वडील आहात, आम्ही तुम्हाला लग इन लगावू का बा तुम्हाला ही शिकिशा आम्ही तर तुम्हाला गाईडलाईन तुम्हाला शिकवलं गेलं करू तर थोडा तुम्ही अपनावास તેને માટે પ્રયત્ન ચાલતા. કદાચ ભલે તમને કાં વીસ પચીસ જણ નહીં પણ પાંચ સો જણ અપનાવો તો માની જિંદગીના ઉદ્ધાર હોઈ શકે કે નહીં ભાઈ પ્રકાશભાઈ સરના તો માનના કિસ્સા તે અમને પ્રયત્ન ચાલતા. પછી બીજા એક અહીંયા જીવામૃત એને નામ હવે કયા એક બોસો લીટરના પીપ લેલા કોડક લીટરના બોસો લીટરના પછી એકસો ને એકસો સિત્તેર એકસો એંસી લીટર પાણી ટાકલા કોડા એકસો સિત્તેર એકસો એંસી લીટર सांगला એકસો એંસી ટાંગે તો કોઈ વાંધો નહીં પણ બોસો લીટર નહીં ટાંગલા કજા અમુક સાહેબ બોસો લીટર ટાંકવાનું છે સાહેબ પાણી ફૂલ કરી દેવાનું છે તો એ વસ્તુ કેવું ટાંકશે આખી એટલે એકસો સિત્તેર એકસો એંસી લીટર પાણી ટાકલા.
बस
તો પેલા તેને પછી હવે પાણી ટાંકા હવે એકસો ને સિત્તેર લીટર પાણી ટાંકી પાણી બરાબર. તેને પછી સાન લઈ લે સાન તો કે ભાઈ કે આખું પાણી દસ કિલો દેશી ગાયના સાન કાલુલા કાલુલ એટલે બરફ કરી ટાકલા કોરાક દસ લીટર. અઠે અઠે બેનો કઈ દૂર નકા અમે તમારે ઝઘડે અઠે અઠે
હેરુલા.
અહીંયા એમાંથી અલગ ટાકલા પદ્ધતિ.
ની અલગ ટાકલા પાણી થોડું લાગે.
અને હૈસા હે જીવામૃત ફોટા લેલા બાકી હાથ હોય જતા એટલે તે કઈ હા तर तुम्ही लालाय बनवून टाका हो भाई ફોટા લઈ લઈને પેમેન્ટ કરા એટલે ફોટા ફરજિયાત દેલા.
હા.
એ માં દેખા तुम्हाला તમારે તો લઈ. હા, હવે तुमने ઘરે ગઈ વાર છે, ઘર ફરજિયાત લાગે.
बनवलं मग.
માં અમે ગામે બોનું લાવવાના, અમુક જે બનાવના તેના ફોટા લઈ લીધા. માં બી તમને દિશે લાભાર્થી ગાય મારી ગાયના પેમેન્ટ માં બી લે. અને આજ આજ લાજ નહીં, આજ મને ગાયની પાઈ.
આમ તો ઘર
હા, मला आता पायी होयचे दिवस मग पायी माही पोहोच, मला कोई वांदा नाही. हा का आता तर पायी वात शंभर रुपये खाती न कदो पोई जाईल ते बी खबर नाही. हा,
शंभर रुपया दोनशे रुपया नका.
दोनशे तर लेता, पण ते यायचो ना, दोनशे देजो ना, शंभर रुपये सकाळी ना खाई लेती ताव.
पुढल्या दिवस मागी खाता है.
हा, तीन दिवस उन्हात भुईत मग ठग्गा नाही. एक जण मग पायी जाशी जाईन उठीने पोई गे घर झट नाही उठना, चाय बी नाही पिणार तेरे मी तर गाई सामने नाही गया.
तो हिसा जुयो
दुसऱ्या वखत एक जण स्वप्न तो पीनी पडी होता, मग लय आखो आज जाऊन दे मला.
पदरनी जित्रम सेवा करलाय पडो.
आणि
ते शाण मग ते थोडं शाण काढून.
હવે ચાલે. હવે काय तुम्हाला शिकवलं का तुम्ही पोते अपनावास तेने માટે. आणि तुम्ही सांगताच नाही हवी टाकशा नाही तर हे ना तीन फायदा ते मग तुम्हाला पशी सांगा. हा
नाही आता.
पुलिस जा कठे ना फोटा मंगे त्या फोटा માં માણસો વાય દિસતા हो.
काय तरी तू हिरो.
ए लिहिले फोटा
हैले बोलो बा।
बोलो भाई.
ना हुने लागो तरी।
हा हई हई दुसरा काम चालू हाती ना.
ठीक आहे ना. दस લીટર દેશી ગાયના ગોમૂત્ર ગાયના મિક્સ हुई गया, बैल मिक्स हुई गया, कोई वांदा नहीं है.
जब
दे।
દસ લીટર દેશી ગાયના बैल મિક્સ हुई गया, કોઈ સાનવી મિક્સ हुई गया तो કોઈ વાંધા નહીં है, બરાબર. પણ ઝલજાન તો બધાથી બેટર. હા, અને કુંવારી વાસળીના જે ગૌમૂત્ર મેં ગયા ને એ હાચું થતા કુંવારી વાસળી એ બહુ બધા કામ દે.
आपने भी बारीक शीशी
પછી પીઠ પીઠ પીઠ
યોડા.
શેણ ટાકાઈ ગયા.
પીઠા એમાં પીઠા.
ઉભા, તે તે મત એક કિલો ગુ टाकूला. कना गु जो केमिकल आहे तो एकदम उजा गु नाही टाकूला, का गु टाकूला एक ती बे किलो थोडा बे किलो कंपल्सरी ले बे किलो बस.
ताकद
હવે જો કોયલા ખોટા નહીં. હા, હવે આપણે એ કાકી ખતર છે માં तुमने સામે ઉભા ચાર પાંચ વર્ષ સુનામાં ખાતર નહીં ટાકેલો ના જમીનમાં. मला बी मन हुयो का टाकू લોક હેદે હેદીશ.
તે ખતરના ને ખતરના પક્કા ફેર પડો
હા, થોડાક થોડાક કદાચ तुम्हाला सांगा, तुम्हाला वाहत बोलावं तर तुम्हाला ખાતર લાગે, બાકી નહીં टाकणार ને.
નહીં અમે શેન ખતર टाका ते મને टाकी દો.
હઈ ધરતી માતા પેલે પેલી પૂંજ આપણે માનજો, ધરતી માતા પર આપણે વિધિ કરતા તેમાં એ ધરતી માતા કિસી का એક દાના મને હજાર દાના દે, એટલે કોઈ દિવસ ખેડૂત ખાલી નહીં દેવાના. બેસન બેસન મામાસ કાઢી દે. જો અહીં બેસન કના કોલા કોઈ બી કઠોળ વગરના લોટ ચાલેલ, પણ તેલેબિયા પાક येईल तिशा નહીં લેવ, તેલેબી પાક ના નહીં લેવલા. કાલવી દે હોય ના નહીં, ઈશા કાલવી દેવલા ગોઠે ને ગોટી ઈશી નહીં રાખેલા હેલા.
ગોટી નહીં રાખા.
बस्ता बस्ता
ઉધર ચાલે. મામાસ એક કામ કર, જા તપેલી લીએ ઘણું તેલ લીએ ભજીયા બન ટક આપણે. હા
જવા इसमी मन તેલ નથી લય. હા
ની નો તેલ.
હા જ ના હો.
ચાલે ચાલે ચાલે.
ઈશ્વર હાથો થઈને સે ચોર તો હિસ્સા કરી હિસ્સા કરી તો કે ગોટે ફૂટી જશે તો કે હાથલા લખી દે.
यावला हा ना बोलले कोण कोण आता ना फिर
જ્યાં કાગળ બાકી જ્યાં
असेल तर सायकल.
हम्म.
અને तुमने त्याला सांगी दीजो सात बार होतो काढता हा.
દીધે જો. હા
અને હોય ના વાની હું હોય ના વાની હું ये अठ सोनचिनी घरवाई
ડોક્યુમેન્ટ લઈ દીજો હો तुमना માપા હન લઈ દીજો.
पुन्हा पासे
आता नावा चढणार तुम्ही ना
સાત
नाही आमना તો પૂરો હું નાતરો.
તો ऐसे पहले में नहीं आत प्राकृतिक में नहीं आत का हे लेजो.
माना का अंतिला सांग दिजो.
પેલા તમે પ્રાકૃતિક મરજી કરલા का નહીં?
मा मा તો હિંતા માણસ मला તો ખબર જ નહીં, માં કરનેલો જ નહીં.
ઓકે વડીલો ती ટેલી कर लेजा, પછી ફોન કરી દેજા.
इसे तो अठा में अखी आदि बहुजन साथे दिना ये नवला सभे सा पसंद दिना.
એમાં કાંઈ હા કે જો ખેડૂત तीन વર્ષની પેલા લાભ લેલા તે ખેડૂત એમાં નહીં લેવેલા, તેલા બાકાતા રાખેલા હોય. જે નવા બાકી તે ખેડૂત લેલા.
बस बस उभरी दे.
અને ખાલી સાત ગામમાં એકસો ને પચીસ ખેડૂત કોલા એટલે અમુક કયા રહી ગયા તે તેના નાવાથી લેવેલા. બસ વડીલ, બસ મામા, બસ બસ બસ. ઠીક ઠીક
તમન હરો.
ठीक है. હવે ખૂબ માટી લઈ લે.
વેજ
आता तर आपला मास्टर ट्रेनर बने गया मामा. आता दोघं जण येला फुईस आहात तुम्ही, भोजनी बनवून એટલે ફૂસ કાઢી લે રહુલા.
हो काही न.
બસ બસ, કોઈ નહીં, બસ બસ બસ. કઈ મામા માહિતી જાય हे ભાત લીધવાની અને હૈલા काय कोला हेदा હેલા આપલા લોકો काय करता ખબર? હવે બેનો સાલા જે કદર રગ ગયો બહા ગોહોની રગ જાને હોય તો કાશો કાઢ ટાકતે ખબર હાની? કાશો ખબર?
આ તો બાયકા સારું ઉતાર દે હેર નો તો.
હા મામાસી કાશો ખબર ને ડાવર હૈલા ને એક જ એક જ દિશામાં છે ઈસે
धर काय इसा ठेव. बरोबर सांगतास काहाला सांगणार त्याला तर फिरवून लावू.
त्याला खबर आहे ना फिरव
જો એક
नाही कोण्या दिशा फिरवला.
फिरवतो ना.
हा
એક જ દિશામાં ફિરુલા એના બે કારણ હા નહીં તો બેનો સાલા હવે બેનો સાલા काय હા હઈ તે ઉપર ગયો ને અમુક વાત અંગલી ઘસતી દે રગ એ દો ગોની રગ ત્યોર કાટાક દે એટલે એટલે એક જ દિશામાં બરાબર હા ને વાત
घरातले घरचे फिरवत ते. फिरवा बोला
હા, બરાબર બરાબર, હા, બરાબર.
સાચી હા કે નહીં? હા એટલે એક જ દિશામાં ફિરુલા. હવે હૈલા काय હા
ચમચા ઉચલે.
હા.
સકાઈસના સાંજે અને ઈસા સમય બી તો દોનો સમય હેલુલા એક પાંચ પાંચ મિનિટ જીશે અને એક કિસે કંતાન ઢાંકી દેલા કોથા હેવા ઢાંકી ખુલ્લા નહીં રાખલેલા કોથા અને ઈસે કે સાઈડમાં રહેલું પાહિજે પ્લાસ્ટિક નહીં ઢાંકલેલું પ્લાસ્ટિક નહીં એ કંતાન જ. હવે હઈ એકસો એંસી લીટર આપણે સાંગા બનવુલા એકસો એંસીમાં આપણે પાણી ટાકા હઈ ટાકા તો બોસો હોઈ ગયા ને આપણા હઈ બોસો લીટર બનના હઈ નવા જીવામૃત હઈ એક એકરમાં કામ દે કને કડક એકરમાં અને તમે જો પંપમાં છાંટશે તો અખેમાં કામ દે વધી જા. હવે પંપમાં કયા ચૌદ લીટરના પંદર લીટરના પંપ હે તો આપણે કઈ ખોલા એક લીટર ખાલી રાખલા અગિયાર લીટર પાણી ટાકલા અને तीन લીટર હયું ટાકીને કાંઈ ખોલા અને છંટકાવ દેવલા. અને માના તિસે सांगला मतलब तुम्ही जठ कदाच नी છંટકાવ કરતા તિસી બાલકી જાવલા અહીં ડોલ ડોલમાં ભર લેલા બનીશ નહીં અઠો જે પાણી જવા ને અઠો તમે રેડી દે એટલે તો નાખે તમે પસરી જતે જમીનમાં તિસ્યાનું હુયો તિસ્યાનું તિસી ઈસી કેન હા ને કેને કાલે હોલ પાડ દેલા અને તેમાં ભર લેવાલા અને ઝાડા કંસે કન છાટત જવાના અને તિસ્યા બેન હુયો તે બેનો સાલા પછી અમુક પક્કી ખીચ ભરો આપતી ઝાડા જાવી આપણે ને આપણે પાઠમાં જતા તે શિરાવળ લગાવી દે ને આપણે લગાવી દે ને કદે કદે
તે ઓકે ધવાજી જહાને કાય તો તેલા લાગત. તું ને કાઢી ને અઠ જાવ.
આપણે તો લગાવજો કાન દેજો મને ખબર હા.
અમુક અમુક દો ત્યાં काय तर ती काय
તો પછી કાંઈ ઈસી શિરાવલીસ નિશાકાન છંટકાવ તો બી કરજો એટલે અલગ અલગ પદ્ધતિ આવી જોઈએ. હવે બસો કિલો એક એકર માટે હોય કોરેક્ટ એક એકર માટે જમીનમાં તમે કદક ટાકા કોઈ પ્રોબ્લેમ નહીં કોઈ તકલીફ નહીં. હા હવે એના કારણ કાંઈ હાકી લે પેલા પેલા નહીં જમીન તો પોચી હુલાય હા પણ પેલા પેલા એ તમે દેશે ને તો પંદર થી પચીસ દિવસ નંતર દેલા પેલા જો ભાત રોપી દીધા ને આપણે લોક સલાહ ટેવ કાંઈ મોટી મોટી આ ભાત રોપા ને તો પાણી બાંધી દેજો ને આપણે લોકો પાણી નહીં બાંધુલા તે દિવસ હવા તો પાણી કાઢ દેવલા પાંચ છ દિવસ પાણી त्याला વાતાવરણ ઈસે રાખુલા કે ખુલ્લા કે ભાતલા જાગ त्याला મુળે લાગે તેને માટે આપણે લોકો તો આ રોપા તો પાણી બાંધો થઈ જાય આપણે
પોચી જમીન પોચી જમીન. काय हो?
पण खातरस टाकेल तर बांधूलाय पड डाय टाकेल
नाही काय એટલે થોડાક હવા તો નહીં તો કઈ થોડાક પાણી નીંગી જાય છે પ્રયત્ન કરલા બીજી કે પણ નીંગી જાય છે કોલા.
એટલે आपली का कोणती राहायची.
પછી બીજી વાત
એ હઈ પાણી રહો તો રામ નહીં હોય તો.
હવે બીજા વાત થઈ હવે આપણે અહીં હુઈ ગયા પછી બોસો એકર માટે કામ દીના. હવે આપણે ગુ કા ટાકા શેન કા ટાકા ગૌમૂત્ર કા ટાકા શેનમાં કરોડો બેક્ટેરિયા સો ગ્રામમાં એક ગ્રામમાં જે આપણા નર આંખે નહીં દેખાય.
પછી તેમાં ગૌમૂત્ર કા ટાકા? દેશી ગાયના ગૌમૂત્ર બધાથી ઉત્તમ. હા, બધે પવિત્ર સ્થાનમાં તેની પૂજા પાઠ હોય. પછી બીજા કે આપણે બેસન કા ટાકા, એ ગુ કા ટાકા? તો જે બેક્ટેરિયા ને પેલા ગુઈ વસ્તુ પક્કી ભાવ તો ગુ ખાવલા ગવસતા ત્યાં. પછી લોટ કઈ ખોરાક તરીકે ખાઈ શકત તેની માટે. હવે કુંવારી માટી કાં ટાકે આપણે આંબા નીચેની, વડ નીચેની, કોકનું પાગા શેડાવાની, તો આટલા બેક્ટેરિયા અને આટલા બેક્ટેરિયા દોની ઝડપમાં કામ કરે તેને માટે. હા, એ હોઈ શકે કે નહીં? એમાં કોઈલા કોઈ તકલીફ હોય તો मला सांगी शकत नाही आहे. काही તકલીફ એમાં? હવે तुम्ही वा ગાઈ વા ચલા તો બધાને એક રિક્વેસ્ટ હાથ જોડીને सांगा, तुम्हाला ચોમાસામાં અને શિયાળામાં तुम्हाला ફરજિયાત અથવા તમને એક દિવસ માટે હો એટોના નહીં ના એક દિવસ ફરજિયાત આપણે દેશી ગાય ઘરો બાંધુલા. ઘરો કા બાંધુલા? એક દિવસ ચારા ટાકલો ફરજિયાત હા, આમાં વા માણસ એને ચેક બોલાવા ને તો અમે વા એક દિવસમાં નીકળી જઈ શકન, ચેક કરી લે તેને માટે.
ચાલ પ્રકાશભાઈ.
હા, પછી બીજા ફોટા દેવલા એ ખાઈ ના ઈસી વસ્તુ થઈ દીધી, ઈસી વસ્તુ થઈ દીધી, તેના એક ફોટા ઉપર રાખીને લેવલા. પછી ત્રીજા ફોટા ને
સાટુલા કરતા થોડા.
નહીં નહીં, તો પહેલા ફોટા દેખો. આમાં માં પહેલા ફોટા દેખા, લોકસભા માટે નવા ફોટા હો નહીં દેતો કઈ, પણ મારે નવો એક નવા ફોટા લેવાના.